મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરમાં ઘાંટી રાણાવાસ વિસ્તારમાં એક બંધ મકાનની છત ધરાશાયી થવા પામી હતી, જેમાં ગોકુલનાથજી મંદિર પાછળના વિસ્તારમાં જૂના બંધ મકાનની છત ધરાશાયી થઈ હતી. તો જૂનું અને જર્જરિત થયેલા બંધ મકાનની છત પડતા એક ગાડીને નુકસાન પહોંચ્યું હતું. જોકે સદનસીબે જર્જરિત જૂનું મકાનની છત પડતા ગાડીને નુકસાન થયું, પરંતુ કોઈ જાનહાનિ થવા પામી નહોતી. ત્યારે નગરમાં હજુ પણ કેટલા જૂના જર્જરિત મકાનો ઊભા છે, ત્યારે કોઈ મોટી જાનહાનિ થાય તો આનું કોણ જવાબદાર? લુણાવાડા શહેરમાં હજી કેટલાય જર્જરિત મકાનોના કારણે સતત અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે. ત્યારે શહેરમાં આવા જોખમી મકાનો જમીન દોસ્ત કરવા માંગ ઉઠવા પામી છે. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.